સ્વાગત કરીએ છીએ નવી સવારમાં તમારું. આજે નવી સવારના સ્ટુડિયોમાં Manshukhbhai Medani ઉપસ્થિત છે. મનસુખભાઈ, તમારું સ્વાગત કરું છું.
વંદના.
મનસુખભાઈ CA છે, વ્યવસાયે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, પણ બહુ જ મોટા ગજાના શિક્ષણકાર પણ છે અને બે યુનિવર્સિટીઓએ તો તેમને શિક્ષણમાં એમણે જે કામ કર્યું છે એ સંદર્ભમાં ડૉક્ટરેટની ડિગ્રી પણ આપી છે. મનસુખભાઈ એ શૂન્યમાંથી સર્જન કર્યું. માણસ ધારે તો કેટલો બધો સ્વવિકાસ કરી શકે એનું એક ઉત્તમ ઉદાહરણ મનસુખભાઈ છે. એમના જીવનને આપણે બે ભાગમાં વહેંચી શકીએ. પહેલો ભાગ તો એ છે કે સફળ થયા, CA બન્યા અને ખૂબ સુંદર રીતે એમણે CA તરીકે પ્રેક્ટિસ કરી. આ એમના જીવનનો એક ભાગ. અને બીજો ભાગ કે સમાજ માટે કામ કર્યું, જે મળ્યું તે વહેંચ્યું અને શિક્ષણ અને ભોજન એ એમના મનગમતા વિષયો છે. તો શિક્ષણમાં એમણે ખૂબ કામ કર્યું. એ બધી વાતો આજે હું નવી સવારના પ્રેક્ષકો માટે એમની સાથે કરવાનો છું. મનસુખભાઈ, તમારી સાથે વાતો કરવાની ખૂબ મજા આવી રહી છે.
કે આ લગ્નનું આવ્યું. મારા આર્ટિકલશીપ CAના આર્ટિકલશીપ ચાલુ હતા અને એમાં મારા પ્રિન્સિપાલ હતા HV વસા સાહેબ, સ્ટ્રીક આમ પણ બધી રીતે કોઓપરેટિવ ખરા. હા, કે marriage કરવો છે તો પૈસાને કેવી રીતે કરીશું ને આમ એવી રીતે. અને વાતમાં એમ કે ભાઈ આ હવે કાંતિને પૈસાની જરૂર છે. મારા મોટા ભાઈનું નામ કાંતિ. એટલે ગુજરાતી પાર્ટનરે કીધું કે અત્યારે મારી પાસે સગવડ નથી, પણ હું સગવડ કરી અને 3000 રૂપિયા હું લઈને આવીશ. અને મારા મોટા ભાઈએ નક્કી કર્યું કે 2000 મારી પાસે છે, આખું લગ્ન આપણે 5000માં કરવાનું છે. અને એમ કરી અને મને કહ્યું કે તું આ દિવસે આવજે. અને મોટા ભાઈ, ભાભી, બા બધા ગામ ગયા Dhanera. Dhanera ઘર રંગાયું, કલર કરાયો. એ વખતે કલર વ્હાઈટ વોશનો એ રીતે હોય. અને શણગાર્યું ટૂંકમાં. ફોટાવાળાને કહ્યું તારે 5 ફોટા પાડવાના છે.
આ તો બહુ અદ્ભુત વાત છે. અત્યારે લોકો કદાચ અત્યારે લગ્નો થાય છે એમાં લાખો ફોટા પડતા હશે, અને ઘણીવાર તો એવું લાગે કે માત્ર ફોટા પડાવવા જ જાણે કે લગ્ન થતું હોય.
લાખો લાખ. અને બધું પ્રી વેડિંગ, અને એમાં ક્યાંય ના ક્યાંય જવાને.
અને મંજુલાબેન અને મનસુખભાઈનું લગ્ન થયું એમાં 5 ફોટા પડ્યા,
5થી છઠ્ઠો પાડવાનો નથી, નહીં પૈસા નહીં મળે, બજેટ હતું નહીં એટલે.
કારણ કે બજેટ હતું નહીં.
એટલે 5 ફોટામાં એને marriage કરવાના અને ફોટા પાડવાના.
બરાબર.
એમાં નક્કી કર્યું કે 5 ગમે તે એક જ જગ્યાએ નહીં પાડવાના.
હા, સ્વાભાવિક છે એ તો.
એટલે જે ઘોડા ઉપર જાન જાય એ વખતનો એક ફોટો હોય, વરકન્યા ચોરીમાં બેઠા હોય એનો હોય, પેલો વિદાયનો હોય, અને ઘરે આયાનો હોય, એને આમ
એટલે નવી સવારના જે પ્રેક્ષકો આ વિડીયો જોતા હશે એ કદાચ આ વાત માનશે નહીં કે આખો લગ્નનો પ્રસંગ આવી જવો જોઈએ, તો એ બરાબર ધ્યાન રાખીને 5 ફોટા સિલેક્ટ કરવાના કે ભાઈ દરેકમાં આ આટલા આટલા ફોટા આવી જવા જોઈએ.
અને ફોટો બગડી ગયો ને ફરીથી લેવાનો ને એવી વાત હોતી જ નથી.
હોતી જ નથી.
ફોટો પડ્યો એટલે પડી ગયો.
બરાબર છે.
અને એ રીલ હોય, પેલું કોડાકનું હતું એ વખતે, અને પછી રોલ, પછી ધોવરાવાનો હોય અને ધોરાઈને આવે એ પ્રોસેસ.
હા, એમાં રોલ હોય અને પછી ધોવડાવવાનો હોય. 5 ફોટામાં થયેલું લગ્ન.
પછી એમાં 2 જમણવાર હોય, એક કન્યા પક્ષ કરે અને એક વર પક્ષ કરે. એટલે બધું જમણવારમાં જેના ઘેર હોય એના સગાવાલા બધાને બોલાવવાના હોય. એમાં સગાવાલા અમુક જણ બોલતા ન હોય, અમુક જણ પોતાનું માન સચવાય એવી રીતે 5, 7, 10 વાર એમના ઘેરે બોલાવવા જાઓ તો કે હા હવે ટાઈમ છે તો હું આવું આવું, એટલે બપોરે 3 વાગે આવે, જમવાનું હોય 11 વાગે. અને એમ કરીને આખો પ્રસંગ. એટલે ગામની અંદર એકબીજાનું માન ખૂબ જળવાય, અથવા એમ આર્ટિફિશિયલ કહું તોય ચાલે કે માન માગે એ રીતે બધા. અને એ રીતે લગ્નો થઈ ગયા અને બધું પતી ગયું. અને પછી ahmedabad આવ્યા.
એટલે તમે CA નહોતા થયા ત્યારે
ના, એ જ તકલીફ એટલે કે મૂંઝવણ એ હતી કે CA નહોતો થયો, કમાતો નહોતો થયો પોતાના, અને લગ્ન ફરજિયાત કરવાનું થયું.
અને લગ્ન થઈ ગયા
અને એટલે આવી રીતે દેવું કરીને અને એમ કરીને લગ્ન થઈ ગયું. પછી ફરવા એક જઈને આવ્યા, આવી ગયા ઘરે. ને એ દરમિયાનમાં ઇન્ટરમીડિયેટની પરીક્ષા આવી. ઇન્ટરમીડિયેટની પરીક્ષા ક્લિયર થઈ ગઈ. અને marriage થઈ ગયેલા હતા. એટલે વાંચવા માટે મારા ફ્રેન્ડની બીજી રૂમ હતી લાંબેશ્વરની પોળમાં. અમે રહેતા હતા ધના સુતારની પોળમાં, અને લાંબેશ્વરની પોળ એટલે સ્વામિનારાયણ મંદિરમાં થઈ બારી છે ત્યાં આગળ, બારીમાં થઈને લાંબેશ્વરની પોળમાં.
ahmedabad માં ધનાસુતારની પોળ. એટલે એકાગ્રતાથી વાંચી શકાય.
એટલે એ મકાન એને મને આપ્યું કે તું તારે અહીંયા વાંચવાનું. એટલે નીચેનું મકાન એના કબજામાં, એના પઝેશનમાં હતું, ઉપર એક બીજા ભાડવાત હતા. અને એ બે વચ્ચે કોમન બાથરૂમ હોય, પાણી કોમન હોય, ટોયલેટ કોમન હોય, બધું કોમન હોય. એટલે ઉપરવાળાને એમ બહુ ગમ્યું નહીં કે આ નીચે આ ભાઈ આવી ગયા ને હવે તો એ કપડાં ધોવા જોર જોરથી ધોકા લગાવે અને ડિસ્ટર્બ કરે, I mean કે ભાઈ તમે અહીં ના આવો એવું માનસિક.
પણ મને કંઈ કોઈ ડિસ્ટર્બ થતું જ નહોતું ને બધા ભણતા રહ્યા. મારા વાઈફ પણ ખબર અંતર લેવા માટે આવે, બપોરે નાસ્તો આપવા આવે અને નાસ્તો સાથે આ કાળજી પૂરી, કાળજી પૂરી.
વાહ, કાળજી રાખી તમારી બરાબર. એટલે ત્યારે માતાઓ પણ ભણાવતી, તમારી વાત કરું છું એ અરસામાં, અને લગ્ન થઈ જતા એટલે પત્નીઓ પણ ભણાવતી.
હા, પત્નીઓ ભણાવતી, પૂરી કાળજી લે કે એમ કે મનથી હૃદયથી કે પાસ થઈ જાય એટલે એમ. અને CA ફર્સ્ટ ટ્રાયલે હું પાસ થયો.
અરે વાહ, કયું વર્ષ હતું એ?
67, 1967માં હું CA થયો.
અચ્છા, 67માં તમે પ્રથમ પ્રયાસે જ શીખ.
પ્રથમ પ્રયાસે CA થયો.
પણ ત્યારે તો મનસુખભાઈ મને યાદ છે કે બહુ અઘરું હતું,
ત્યારે 2%થી ઓછું, એ વખતે 1.87% રિઝલ્ટ હતું.
એટલે CA થવું અઘરું હતું બહુ જ.
એટલે જે બેસે એમાંથી 98 છોકરાઓ ફેલ થાય, 100માંથી 98 છોકરાઓ ફેલ થાય, કદાચ 99 એ ફેલ થતા હશે, કારણ કે રિપીટર આવે ને એ બધું આવે.
100માંથી 98 ફેલ જાય.
પણ પહેલી ટ્રાયલે હું પાસ થયો. marriage પછી CA થયા એ એક ઇમ્પોર્ટન્ટ. અને Dhanera નો હું પ્રથમ CA, એ પણ એક મહત્ત્વ હતું એનું. પછી બીજા એક CA થયા અને હવે ઘણા બધા છે.
એટલે જો નક્કી કરવામાં આવે તો તમે સંજોગો ગમે તેવા પ્રતિકૂળ હોય, નબળા હોય, પણ તમે ધારો તો ભણી શકો.
ખુરશી ટેબલ નહીં, કોઈ પથારી એક હોય અને ઓશીકું હોય, એને આગળ મૂકીને વાંચવાનું. અને ગુજરાતી મીડિયમમાં બીકોમ થયેલો વિદ્યાર્થી ઇંગ્લિશ મીડિયમ CA ભણવાનું અને ફર્સ્ટ એટેમ્પ્ટે પાસ થયા. એટલે તમારા મનમાં હોય કે મારે આ કરવું જ છે તો થાય જ છે એમ. આ ઘણા એમ કે મજબૂરી હોય તો થાય, પણ મજબૂરી એવું નહીં, માનસિક એવી તૈયારી રાખવાની, મનોબળ મક્કમ હોવું જોઈએ કે મારે CA થવું છે.
અને મનોબળ હોવું જોઈએ.
CA ફેલ થઈશ તો રસોડું ચાલવાનું નથી તમારે, અથવા તમારે મજૂરી કરવાની છે, તમારે ક્લેરિકલ પોસ્ટમાં આવવાનું છે કે મજૂર તરીકે પણ તમારે કરવું પડે કામ. તો તમારે સારી જિંદગી પસાર કરવી હોય તો સારી ડિગ્રી મેળવવી જોઈએ. અને એ વખતે CA પાસ થાઓ એટલે 750ની નોકરી તમને મળે, એમ લગભગ 750, 800, 1000થી નીચે.
અને સીએનું માન હતું ને ત્યારે તો બહુ જ બહુ જ માન.
આ CA બહુ જ માન, બહુ જ માન.
એટલે નવી સવારના જે યુવાનો આ વિડીયો જોઈ રહ્યા છે એમને મારે એટલું જ કહેવું છે કે Dhanera નો એક કિશોર ભણવા માટે ahmedabad આવ્યો અને એણે નક્કી કર્યું કે મારે CA થવું છે. સંજોગો પ્રતિકૂળ હતા, પરિસ્થિતિ ઠીક ઠીક હતી, પણ એ બધામાંથી પસાર થઈને છેવટે એણે CA થઈને બતાવ્યું અને પ્રથમ પ્રયાસે. એટલે આજના જે યુવાનો નાની નાની બાબતોમાં હતાશ થઈ જાય છે, નિરાશ થઈ જાય છે, મને તો હું નહીં કરી શકું, ઘણા યુવાનો તો ડિપ્રેશનમાં આવી જાય છે અને કેટલાક યુવાનો તો આત્મહત્યા પણ કરી લે છે.
આ જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે એટલું જ કહેવાનું છે કે મનસુખભાઈમાંથી આપણે પ્રેરણા લેવી જોઈએ કે એ બી એક નાનકડા ગામમાંથી આવ્યા અને છેવટે CA થયા, અને પછી CA થયા પછી એમણે શું કર્યું પોતાના પરિવાર માટે અને પોતાના સમાજ માટે, એની પણ વાતો બહુ જ રસપ્રદ છે જે હું એમની સાથે કરવાનો છું.